જમ્મુ અને કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે દૂધધારા નાળા પાસે મોટું ભૂસ્ખલન થયું છે. આ ઘટનાએ કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગનો એક મુખ્ય ભાગ બરાબર અવરોધિત થયો, જેના પરિણામે રસ્તો લગભગ એક કલાક માટે બંને દિશામાંથી બંધ રહી ગયો હતો. આ સમયમાં માર્ગ પર મોટા વાહનો સહિત અમરનાથ યાત્રા પર જતા યાત્રાળુઓના વાહનો પણ અટકી પડ્યા હતા, જેના કારણે લાંબા સમયગાળા સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. કાટમાળ અને ખસેલા પથ્થરોને દૂર કરવા માટે તાત્કાલિક તંત્રએ મશીનો મૂકી કામગીરી શરૂ કરી હતી. ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સ્થાનિક પ્રશાસન અને ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી જમાવટ કરી અને રાહદારીઓ તથા યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાની કામગીરી હાથ ધરી હતી. અમરનાથ યાત્રા માટે જનાર હજારો શ્રદ્ધાળુઓ માટે આ રસ્તો અત્યંત મહત્વપૂર્ણ છે, જેથી યાત્રા રૂંધાઈ ન જાય તે માટે તંત્રએ સમયસર વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવાની ફરજ બજાવી. હાલમાં રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે અને ધીમે ધીમે ટ્રાફિક સામાન્ય થવા લાગ્યો છે. ભારે વરસાદને પગલે ભવિષ્યમાં પણ આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે તંત્ર એલર્ટ સ્થિતિમાં છે અને સતત દેખરેખ રાખી રહી છે.